નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર ચાર, એનો ટોપિક છે four point four point two, કે જેની અંદર આપણે વાત કરવાની છે ઇથેનોઇક એસિડ, ઇથેનોઇક એસિડના ગુણધર્મો, ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો, તેના ઉપયોગ, એની કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ, એની ચર્ચાઓ આપણે આની અંદર કરવાની છે. આ આપણા આ ચેપ્ટરનો બારમો વિડીયો છે. તો ચલો આપણે આગળ વધીએ બારમા વિડીયાની અંદર. તો સૌ પ્રથમ ethanoic acid. Ethanoic acid carboxylic acid સમૂહ ધરાવતો હોય છે. આ કાર્બોક્સિલિક એસિડની અંદર તમે જાણો છો કે એનું બંધારણ તો આ રીતનું હોય છે. શું હોય બંધારણની અંદર? તો એના બંધારણની અંદર આ રીતે સી સાથે ડબલ બોન્ડથી ઓક્સિજન હોય અને અહીં એક ઓએચ જોડાયેલો હોય અને અહીં આલ્કાઇલ શૃંખલા જોડાયેલી હોય. તો આ કાર્બોક્સિલિક એસિડ છે. આ કાર્બોક્સિલિક એસિડની અંદર અત્યારે આપણે વાત કરવાની છે ઇથેનોઇક એસિડ, કે જેમાં અહીંયા આર બરાબર શું હોય? સી એચ થ્રી, એટલે C H three C double O H થશે. કાર્બનની સંખ્યાને આધારે જોઈએ તો એનું બંધારણ જે છે એ આ રીતનું આપણને જોવા મળે, બરાબર? તો આ જે ઇથેનોઇક એસિડ છે એની આપણે ચર્ચા કરવાની છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ એના ભૌતિક ગુણધર્મોની. તો આ જે ઇથેનોઇક એસિડ કે જેને એસિટિક એસિડ કહેવામાં આવે છે, ઇથેનોઇક એસિડ શું કહેવામાં આવે? એસિટિક એસિડ. એ રંગવિહીન હોય, પ્રવાહી અવસ્થાની અંદર હોય અને તીવ્ર ખટાશયુક્ત વાસ ધરાવતું હોય. માનો કે કોઈ પણ લગ્ન પ્રસંગ છે, તો લગ્ન પ્રસંગનો એઠવાડો જે જગ્યાએ નાખવામાં આવ્યો છે ત્યાંથી તમે પસાર થાવ તો ત્રણ ચાર દિવસ પછી ત્યાંથી જે ખાટી વાસ આવતી હોય ને એવી તીવ્ર ખાટી વાસ આ ઇથેનોઇક એસિડમાંથી આવે, વિનેગરમાંથી આવે. રેડી? તો આ એસિટિક એસિડમાંથી એવી તીવ્ર જે છે એ ખટાશયુક્ત વાસ ધરાવતું પ્રવાહી છે. એટલે ભૌતિક અવસ્થા એની પ્રવાહી છે, રંગવિહીન હોય, કલર ન હોય, પણ તીવ્ર ખાટી વાસ આવે. શુદ્ધ ઇથેનોઇક એસિડ જો આપણે લઈએ તો એનું ઉત્કલન બિંદુ એકસો અઢાર ડિગ્રી સેન્ટીગ્રેડ છે અને એનું ઠાર બિંદુ સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ છે, એટલે ગલન બિંદુ સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ. તો જો શુદ્ધ હોય તો સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં નીચા તાપમાને એ કેવી અવસ્થાની અંદર જશે? સોલિડ અવસ્થાની અંદર જશે. અને એ શિયાળાની અંદર ઠંડીમાં જો આબોહવાનું તાપમાન, એટલે કે શિયાળામાં અથવા તો ઠંડી આબોહવામાં જો તાપમાન જે છે એ સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં નીચું વહી જાય તો એ સોલિડ અવસ્થામાં આવી જાય, અને સોલિડ અવસ્થામાં આવી જાય એટલા માટે આવું શુદ્ધ જે ઇથેનોઇક એસિડ હોય એને આપણે ગ્લેસિયસ એસિટિક એસિડ કહીએ છીએ. Glacious acetic acid. Ready? તો ગ્લેસિયસ એસિટિક એસિડ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? કારણ કે ઠંડીની અંદર અને શિયાળા જેવી જે છે એ ઠંડી આબોહવા હોય ત્યારે તાપમાન નીચું હોય, તાપમાન નીચું હોય તો સોલિડ અવસ્થામાં આવી જાય, સોલિડ અવસ્થામાં આવી જાય તો એને ગ્લેસિયસ એસિટિક એસિડ તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ. પણ ક્યારે? શુદ્ધ અવસ્થાની અંદર હોય તો. જો એની અંદર થોડું ઘણું પાણી ઉમેરી દો તો પછી સત્તર ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને એ સોલિડ અવસ્થાની અંદર આવતું નથી. એટલે આ વસ્તુ પણ આપણે એની અંદર જે છે એ ધ્યાન રાખશું. મોટા ભાગે આનું આપણે જે દ્રાવણ વાપરતા હોઈએ છીએ પાંચથી આઠ ટકા સાંદ્રતા ધરાવતું જે દ્રાવણ એને આપણે સરકો અથવા વિનેગર તરીકે વાપરતા હોઈએ છીએ. આ જે વિનેગર છે એ વિનેગરનો ઉપયોગ ચાઇનીઝ વસ્તુ જે બનાવતા હોય, ચાઇનીઝ ભેળ, નૂડલ્સ, મંચુરિયન, એ લોકો ખટાશ લાવવા માટે અને સ્વાદ લાવવા માટે આ સરકોનો ઉપયોગ કરતા હોય. આ જે સરકો છે એ નિર્બળ એસિડ તરીકે વર્તે છે, યાની એસિટિક એસિડ છે, ઇથેનોઇક એસિડ છે, નિર્બળ એસિડ છે. તો તમને એમ થાય કે નિર્બળ એસિડ કોને કહેવાય? તો નિર્બળ એસિડ એટલે એવા પ્રકારનો એસિડ કે જેને પાણીમાં ઉમેરો તો એનું અપૂર્ણ આયનીકરણ થાય, સંપૂર્ણ આયનીકરણ ન થાય. પ્રબળ એસિડ એટલે એવા પ્રકારનો એસિડ કે જેને આપણે પાણીમાં ઉમેરીએ તો એનું આયનીકરણ કેવું થઈ જાય? સંપૂર્ણ આયનીકરણ થઈ જાય. તો પ્રબળ એસિડ અલ્પ પ્રમાણમાં આયનીકરણ થાય, અપૂર્ણ આયનીકરણ થાય તો એ નિર્બળ એસિડ. તો અહીં એસિટિક એસિડની આપણે વાત કરીએ છીએ C H three C double O H, તો આ નિર્બળ એસિડ તરીકે વર્તે છે. જ્યારે આપણે એચસીએલની વાત કરીએ તો આ એચસીએલ છે એ પ્રબળ એસિડ તરીકે વર્તે છે. એટલે એચસીએલને આપણે પાણીમાં નાખીએ તો એચસીએલને પાણીમાં નાખવાથી એનું સંપૂર્ણ આયનીકરણ થશે. આમ થાય એચસીએલ પ્લસ પાણી, આ નાખો એટલે આમાં બની જાય એચ થ્રી ઓ પ્લસ અને સીએલ માઇનસ. પણ જો એસિટિક એસિડને આપણે પાણીમાં નાખીએ તો આ એસિટિક એસિડ એને આપણે ઉમેરી દીધું પાણીમાં, એટલે આની પ્રક્રિયા થાય એટલે નિપજ તરીકે મળે C H three C double O minus અને એચ થ્રી ઓ પ્લસ. તો આ એચ થ્રી ઓ પ્લસ અને C H three C double O minus આમ થાય. તો એક એચ થ્રી ઓ પ્લસ અને C H three C double O minus. Ready? આ ઇથેનોઇક એસિડ. હવે આની જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા આમ ડાયરેક્ટ ના હોય, એટલે આની પ્રક્રિયા આમ પણ જતી હોય ને આમાંથી પાછું આઈ બનતું હોય, એટલે આ પ્રક્રિયા પ્રક્રિયકમાંથી નિપજ અને નિપજમાંથી પ્રક્રિયક બનતું હોય, આની પ્રતિવર્તી સ્વરૂપે હોય. એટલે અહીં એચ થ્રી ઓ પ્લસ આઈની સાંદ્રતા જે છે ને ખૂબ ઓછી જોવા મળે, અહીં એચ થ્રી ઓ પ્લસ આઈની સાંદ્રતા ખૂબ વધારે જોવા મળે. તો પ્રબળ એસિડ એનું સંપૂર્ણ આયનીકરણ થાય, મહદઅંશે આયનીકરણ થાય, અને નિર્બળ એસિડ હોય એનું અલ્પ પ્રમાણમાં આયનીકરણ થાય. તો આ એસિટિક એસિડ છે એ નિર્બળ એસિડ તરીકે વર્તે છે. હવે પ્રવૃત્તિ ચાર પોઈન્ટ સાતની આપણે વાત કરીએ તો લિટમસ પેપર અને સાર્વત્રિક સૂચકનો આપણે ઉપયોગ કરવાનો. સાર્વત્રિક સૂચકનો ઉપયોગ કરી મંદ એસિટિક એસિડ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ બંનેની પીએચની આપણે સરખામણી કરવાની છે. તો acetic acid C H three C double O H, આમાંથી ઉત્પન્ન થતા એચ પ્લસ આયનની સાંદ્રતા ઓછી હશે. સાંદ્રતા ઓછી હશે એટલે એની પીએચની કિંમત આપણને કેવી મળશે? વધારે મળશે. અને એચસીએલ, એચસીએલમાં આ જે એચ પ્લસ આયન છે એની સાંદ્રતા વધારે હશે અને સાંદ્રતા વધારે હશે એટલે એની પીએચ કેવી મળશે આપણને? ઓછી મળશે. કારણ કે પીએચ આપણને આવી રીતે મળે minus log H three O plus અથવા એચ પ્લસની સાંદ્રતા. આ દસ આધારની સાંદ્રતા લેવાની અને આગળ જે છે એ માઇનસ રાખવાનું. તો આ રીતે આપણને જોવા મળે છે P H is equal to minus log ten base H three O plus આયનની સાંદ્રતા.
રેડી? આમ થાય આ પીએચ. તો જો લિટમસ પેપરનો આપણે ઉપયોગ કરીએ તો બંને એસિડની ઓળખ થઈ શકે? તો લિટમસ પેપરને આધારે બંને પેપરની ઓળખ, બંને એસિડની ઓળખ આપણે નહીં કરી શકીએ, કારણ કે બંનેના જલીય દ્રાવણ એસિડિક હશે, તો બંનેની અંદર ભૂરું લિટમસ પેપર છે એ લાલમાં રૂપાંતરિત થશે અને લાલમાંથી લાલ રહેશે. એટલે લિટમસ પેપરને આધારે આ બંનેની અંદર તમે એને અલગ નહીં પાડી શકો. પણ જો સાર્વત્રિક સૂચકનો આપણે ઉપયોગ કરશું તો એક સરખી પ્રબળતા ધરાવતું આપણે આનું દ્રાવણ લીધું હોય તો એ બંનેની પીએચ જે છે એ જુદી જુદી મળશે. જેમાં પીએચ વધારે મળે છે એ એસિટિક એસિડનું દ્રાવણ હશે અને પીએચ ઓછી મળશે એ એચસીએલનું દ્રાવણ હશે. રેડી? તો પીએચના ફેરફારને લઈને આપણે આને ઓળખી શકશું. તો અહીં શું લિટમસ કસોટી દ્વારા બંને એસિડ સૂચિત થાય છે? તો હા, બંને એસિડ છે એવું સૂચિત થાય છે, પણ કયો એસિડ એસિટિક એસિડ છે અને કયો એસિડ જે છે એ એચસીએલ છે એ તમે નક્કી કરી શકશો નહીં. સાર્વત્રિક સૂચકને આધારે એક સમાન પ્રબળતા ધરાવતા એસિડ દર્શાવે છે. તો આ સાર્વત્રિક સૂચકની અંદર એક સમાન પ્રબળ ધરાવ પ્રબળતા ધરાવતા તમે બંને એસિડ લેશો તો C H three C double O H નિર્બળ એસિડ છે, એચસીએલ પ્રબળ એસિડ છે, એટલે આની પીએચની કિંમત જે છે એ ઓછી મળશે અને આની પીએચની કિંમત વધારે મળશે. વધારે પણ એક વસ્તુ તો ધ્યાન રાખવાની, સાત કરતાં તો ઓછી જ હશે બંને કેસની અંદર. રેડી? કારણ કે બંને એસિડ છે. ચાલો હવે એની રાસાયણિક પ્રક્રિયાની વાત કરીએ તો એના રાસાયણિક ગુણધર્મો, એમાં આપણે જોવાનું છે એસ્ટરીકરણ. અને આ એસ્ટરીકરણની પ્રક્રિયા માર્ચ બે હજાર વીસની અંદર જે છે ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર પૂછાઈ ગયેલી છે. તો એની વાત કરીએ એસ્ટરીકરણ કેવી રીતે થાય, તો આપણે લેશું ખનિજ એસિડ. ખનિજ એસિડ એટલે શું? તો H C L, H two S O four, H N O three, આને આપણે જે છે ખનિજ એસિડ તરીકે ઓળખતા હોઈએ છીએ. આમાં જનરલી આપણે એચસીએલ અથવા એચ ટુ એસઓ ફોરનો ઉપયોગ કરતા હોય, એમાં majority H two S O four આપણે વાપરતા હોઈએ છીએ. તો ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં કાર્બોક્સિલિક એસિડ લેવાનો અને આલ્કોહોલ લેવાની, એમના વચ્ચે આપણે પ્રક્રિયા કરીએ એટલે એસ્ટર ને પાણી બનશે. તો આ એસ્ટર બનવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને આપણે કહીએ છીએ એસ્ટરીકરણ, આને કહેવાય એસ્ટરીફિકેશન. તો આ એસ્ટરીકરણ થાય. હવે આ જે એસ્ટરીકરણ છે એ એસ્ટરીકરણ એમાં માનો કે આપણે આલ્કોહોલની અંદર ઇથેનોલ લઈએ અને ઇથેનોઇક એસિડ લઈએ, તો એક ethanoic acid C H three C double O H અને એની સામે ખનિજ એસિડની હાજરીમાં આપણે પરિશુદ્ધ આલ્કોહોલ સાથે એની પ્રક્રિયા કરીએ. આલ્કોહોલમાં કયો લઈએ છીએ? Ethanol, C H three C H two O H. આની હાજરીમાં આપણે પ્રક્રિયા કરીએ સાંદ્ર એચ ટુ એસઓ ફોરની હાજરીમાં, તો આ સાંદ્ર એચ ટુ એસઓ ફોર એની હાજરીમાં પ્રક્રિયા કરો એટલે નિપજ તરીકે મળે C H three C double O C two H five, કે જેને કહેવાય ઇથાઇલ એસિટેટ, અને સામે પાણી છૂટું પડે.
આ મળે આપણને એસ્ટર. એસ્ટર મળશે ને પાણી છૂટું પડશે. તો એ નિપજ તરીકે જે મળે છે એને શું કહેવાય? Ethyl acetate. હવે જો અહીંયા ઇથેનોલની જગ્યાએ તમે માનો કે મિથેનોલ ઉપયોગમાં લ્યો તો અહીંયા નિપજ તરીકે આપણને મળે મિથાઇલ એસિટેટ. આ જગ્યાએ સી એચ થ્રી આવી જાય, એને શું કહેવાય? Methyl acetate. આ ઇથાઇલ એસિટેટનું આઈયુપીએસી નામ ઇથાઇલ ઇથેનોએટ થાય, તમારી જાણ માટે ઇથાઇલ ઇથેનોએટ. રેડી? અગિયાર બાર science ની અંદર આપણે એ બધા નામકરણ જે છે એ જોશું. અને ઉપનિપજ તરીકે અહીંયા પાણી જે છે એ મળતું હોય તો આ રીતની પ્રક્રિયા આપણને જોવા મળે. હવે આ પ્રક્રિયા જ્યારે આપણે કરતા હોય ત્યારે શું થાય? તો આ રીતનું જે છે એ દૂર થતું હોય, કાર્બોક્સિલિક એસિડમાંથી જે છે ઓએચ દૂર થતો હોય અને આલ્કોહોલમાંથી જે છે એચ દૂર થતો હોય, આ પાણીનો અણુ દૂર થાય એટલે આ બંને જે છે એકબીજા સાથે જોઈન્ટ થઈ જાય ને એના જોઈન્ટ થવાથી આપણને આ ક્રિયાશીલ સમૂહ મળે કે જેને આપણે એસ્ટર સમૂહ કહીએ છીએ. આ એસ્ટર સમૂહનું નામકરણ હંમેશા અહીંથી થાય. અહીં ઇથાઇલ હોય તો પહેલાં ઇથાઇલ કહેવાનું, મિથાઇલ હોય તો મિથાઇલ કહેવાનું, પછી અહીં કેટલા કાર્બન છે એની પાછળ ઓએટ પ્રત્યય મૂકી દેવાનો, ઓએટ. તો આનું નામ થાય ઇથાઇલ ઇથેનોએટ. અહીંયા જો સી એચ થ્રી હોય તો એને કહેવાય મિથાઇલ ઇથેનોએટ. અહીંયા જો પ્રોપાઇલ હોય તો એને કહેવાય પ્રોપાઇલ ઇથેનોએટ. આઈયુપીએસી નામ થયા. પ્રચલિત નામની અંદર ઇથેનોએટની જગ્યાએ એસિટેટ આવે. માનો કે તમે અહીંયા જે છે એ ઉપયોગમાં લ્યો છો ફોર્મિક એસિડ, આનો ઉપયોગ કરો H C double bond O H, અને આની તમે પ્રક્રિયા કરો છો ઇથેનોલ સાથે, તો આનો ઓએચ જવાનો, આનો એચ જવાનો, તમને જે નિપજ મળશે એ નિપજ મળશે આ રીતની H C double bond O O C H two C H three. આને કહેવાય ઇથાઇલ મિથેનોએટ અથવા ઇથાઇલ ફોર્મેટ. તો આ રીતે એસ્ટર આપણને નિપજ તરીકે મળે છે. રેડી? તો આ જે એસ્ટર ઉત્પન્ન થાય છે એના ગુણધર્મોની વાત કરીએ તો આ એસ્ટર મીઠી વાસ ધરાવતો હોય. કેવી મીઠી વાસ હોય? તો પાકા ફળ જેવી. પાકા ફળની અંદર પણ કયું પાકું ફળ? તો એક્ઝેક્ટ પાકા કેળા જેવી. તો પાકા કેળાની અંદર જે સ્મેલ આવે એવા પ્રકારની સ્મેલ જે છે આની અંદર આવતી હોય. અત્તર બનાવવા માટે આપણે આ એસ્ટરીકરણ પ્રક્રિયાનો ઉપયોગ કરીએ છીએ. હાયર આલ્કોહોલ અને હાયર કાર્બોક્સિલિક એસિડ એટલે વધુ કાર્બન સંખ્યા ધરાવતા આલ્કોહોલ અને ઉચ્ચ કાર્બન સંખ્યા ધરાવતા કાર્બોક્સિલિક એસિડ, એમનાથી જે એસ્ટર બને છે એ એસ્ટરની અંદર અતિ સારી સુગંધ આવતી હોય છે કે જેનો આપણે ઉપયોગ અત્તર બનાવવા માટે કરતા હોઈએ છીએ. સાથે સ્વાદ ઉત્પન્ન કરતા પદાર્થ તરીકે પણ આપણે એનો જે છે ઉપયોગ કરતા હોઈએ. એસ્ટરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ આપણે પાછા પણ મેળવી શકીએ અને આ જે પાછા મેળવીએ છીએ એ પ્રક્રિયાની અંદર જે સોડિયમ ક્ષારમાં કાર્બોક્સિલિક એસિડનું રૂપાંતરણ થાય એને આપણે કહીએ છીએ સાબુ. એટલે આ પ્રક્રિયાને સાબુનીકરણ પ્રક્રિયા તરીકે આપણે ઓળખી શકીએ. સાબુનીકરણ પ્રક્રિયાની અંદર શું હોય તો આ રીતે માનો કે આમ આપણે લઈ લઈએ, આ કાર્બોક્સિલિક એસિડ છે. રેડી? આની આપણે પ્રક્રિયા કરી એનએઓએચ સાથે. એનએઓએચ સાથે પ્રક્રિયા કરી એટલે આનું જલ વિભાજન થયું. આનું જલ વિભાજન થાય એટલે નિપજ તરીકે આપણને મળશે R C double bond O N A.
અને સામે મળશે R dash C R dash O H. તો આ જેમાંથી મળ્યો તો એ આલ્કોહોલ પાછો મળશે અને કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર મળશે. હવે જો આ કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારની અંદર આરમાં લાંબી કાર્બન શૃંખલા હશે તો આને કહેવાય સાબુ. એટલે સાબુ એટલે શું? લાંબી કાર્બન શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર, એને આપણે સાબુ તરીકે ઓળખીએ છીએ. તો આ સોડિયમ હાઇડ્રોક્સાઇડ જેવી આલ્કલી લેવાની, બેઝ શું લેવાનો એવો બેઝ. તો એના વડે એસ્ટરનું ફરીથી આપણે આલ્કોહોલની અંદર અને કાર્બોક્સિલિક એસિડના સોડિયમ ક્ષારમાં રૂપાંતરણ કરી શકીએ. આ જે સોડિયમ ક્ષારમાં રૂપાંતરણ થાય છે એ રૂપાંતરણને આપણે કહીએ છીએ સાબુનીકરણ પ્રક્રિયા. પણ એની અંદર આ લાંબી કાર્બન શૃંખલા ધરાવતો ઘટક હોય તો આપણે એને સાબુ તરીકે ઓળખતા હોય. જનરલી જે છે એ બાર કરતાં કાર્બનની શૃંખલા એની અંદર જે છે એ વધારે હોય, યાની ફેટી એસિડ આપણે લીધો હોય તો ફેટી એસિડનો જે સોડિયમ ક્ષાર છે એને આપણે સાબુ તરીકે ઓળખતા હોય. અહીં આપણે ઇથાઇલ એસિટેટનું એનએઓએચની હાજરીમાં જલવિભાજન વિચારીએ તો એનએઓએચના મંદ દ્રાવણની હાજરીમાં થોડું ગરમ કરવામાં આવે છે, એટલે આ રીતની પ્રક્રિયા થાય. અહીં એનએઓએચની જગ્યાએ એચ ટુ એસઓ ફોર પણ ચાલે, પણ એચ ટુ એસઓ ફોર કેવું લેવાનું? મંદ. મંદ એચ ટુ એસઓ ફોર લેશો તો આ ઇથેનોલ એમનેમ મળશે, પણ અહીં એનો સોડિયમ ક્ષાર નહીં મળે. સોડિયમ ક્ષારની જગ્યાએ પાછો જે હતો ને એ કાર્બોક્સિલિક એસિડ મળશે. તો આ જે પ્રક્રિયા છે એને એસ્ટરનું જલ વિભાજન કહેવાય. કારણ કે કોના વડે વિભાજન થયું? પાણી વડે. એક જગ્યાએ એચ ઉમેરાય છે અને એક જગ્યાએ ઓએચ ઉમેરાય છે. આપણે તોડીએ એટલે એક જગ્યાએ એચ ઉમેરાય ને એક જગ્યાએ ઓએચ ઉમેરાય. આ રીતે એસ્ટરનું જલ વિભાજન થાય. રેડી? તો આ રીતની પ્રક્રિયા આપણને આની અંદર જોવા મળતી હોય. આ જે કાર્બોક્સિલિક એસિડ છે એ કાર્બોક્સિલિક એસિડ ખનિજ એસિડ આપણે લઈ લઈએ, એચસીએલ છે, H N O three, H two S O ફોરની જેમ બેઝ સાથે પ્રક્રિયા કરે છે અને એની બેઝ સાથેની પ્રક્રિયા, એસિડ અને બેઝ સાથેની જે પ્રક્રિયા હોય એને આપણે શું કહેતા હોઈએ છીએ? તટસ્થીકરણ. તો આ તટસ્થીકરણની આપણે વાત કરીએ તો ઇથેનોઇક એસિડની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરીએ તો શું થાય? આ કાર્બોક્સિલિક એસિડ છે અને આ જે છે એ એનએઓએચ છે. આની આપણે પ્રક્રિયા કરીએ તો આમાંથી એચ જ દૂર થશે. આમાંથી શું દૂર થશે? એચ. આમાંથી જે દૂર થશે એચ અને આનો દૂર થશે ઓએચ. અહીંયા ઓએચ નહીં જાય, ઓનલી એચ જ જશે અને પાણીનો અણુ દૂર થશે અને નિપજ તરીકે અહીંયા ક્ષાર મળશે. તો આ ક્ષાર મળ્યો, આ પાણી મળ્યો, આ જે છે એ એસિડ છે અને આ છે એ બેઝ છે. તો એસિડ અને બેઝ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા કરવાથી ક્ષાર અને પાણી મળે છે. આ પ્રક્રિયાને કહેવાય તટસ્થીકરણ, ન્યુટ્રલાઇઝેશન. તો આ ન્યુટ્રલાઇઝેશનની પ્રક્રિયા થાય, તટસ્થીકરણની પ્રક્રિયા થાય. આ રીતની નિપજ આપણને મળે.
હવે આના રાસાયણિક ગુણધર્મોની આપણે વાત કરીએ તો આ કાર્બોક્સિલિક એસિડ જે કાર્બોનેટ અથવા તો હાઇડ્રોજન કાર્બોનેટ છે એની સાથે પ્રક્રિયા આપતા હોય, ઉભરા આપે કાર્બન ડાયોક્સાઇડના. કેવી રીતે આપે તો ચાલો જોઈએ. આ ઇથેનોઇક એસિડની કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે આપણે પ્રક્રિયા કરીએ તો કાર્બન ડાયોક્સાઇડના ઉભરા એની અંદર મળશે અને સામાન્ય રીતે જે છે કાર્બોક્સિલિક એસિડનો ક્ષાર મળશે. દાખલા તરીકે આ એસિટિક એસિડ છે. આ એસિટિક એસિડની આપણે પ્રક્રિયા કરીએ છીએ N A two C O three સાથે, એટલે બે એસિટિક એસિડની પ્રક્રિયા કરવી પડશે, એટલે એસિટિક એસિડના બે સોડિયમ ક્ષાર મળશે, સામે પાણી મળશે અને કાર્બન ડાયોક્સાઇડના ઉભરા આવશે. હવે જો આ પ્રક્રિયામાં આની જગ્યાએ માનો કે આપણે N A H C O three લઈ લઈએ તો આના એક જ ઘટકની પ્રક્રિયા થશે. કાર્બોક્સિલિક એસિડના બે અણુ નહીં જોઈએ, એક જ જોશે. આ પ્રક્રિયા કરશું એટલે અહીં આ જ મળશે, અહીં આ જ મળશે ને અહીં આ જ મળશે. તો એને લઈને આ જે N A H C O three sodium bicarbonate છે એના જલીય દ્રાવણનો આપણે ઉપયોગ કરીએ છીએ, N A O એચના જલીય દ્રાવણનો, N A O H નહીં, N A H C O three sodium બાયકાર્બોનેટના જલીય દ્રાવણનો આપણે ઉપયોગ કરીએ છીએ એસિડની હાજરી નક્કી કરવા માટે. માનો કે આપણને આપેલો પદાર્થ કાર્બોક્સિલિક એસિડ છે તો એની અંદર જુઓ તમે N A H C O three sodium bicarbonate નાખો તો એ કાર્બન ડાયોક્સાઇડના ઉભરા આપશે. તો જો આ પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડના ઉભરા મળે તો આપણે કહેવાનું આપણને આપેલો જે પદાર્થ છે એ પદાર્થ કાર્બોક્સિલિક એસિડ છે. અહીં એક સાથે આપણે પ્રક્રિયા કરી તો આના એક મોલની પ્રક્રિયા થાય. N A two C O three સાથે પ્રક્રિયા કરીએ તો આના બે મોલની પ્રક્રિયા થાય. આની પદ સેમ મળે, એમાં કોઈ ભેદ નથી. રેડી? તો આ રીતની પ્રક્રિયા થઈ અને નિપજ તરીકે આપણને પેલા સંયોજનો મળશે. એ પ્રક્રિયાનો ઉપયોગ આપણે એની હાજરી નક્કી કરવા માટે પણ કરી શકીએ છીએ. હવે આપણે આના ઉપયોગની વાત કરીએ. ઇથેનોઇક એસિડના ઉપયોગ ક્યાં થાય? તો વિનેગર, વિનેગર યાની સરકો, સરકોની બનાવટમાં આપણે ઉપયોગ કરીએ છીએ. આ વિનેગરનો ઉપયોગ ક્યાં થાય? તો ખોરાકની અંદર સ્વાદિષ્ટ ખટાશ લાવવા માટે, ખાસ કરીને ચાઇનીઝ લોકોવાળા, ચાઇનીઝ જે બનાવતા હોય મંચુરિયન છે, ભેળ છે, નૂડલ્સ છે, તો એ બધા આનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. રેસ્ટોરન્ટવાળા પણ સ્વાદિષ્ટ ખટાશ લાવવા માટે આનો ઉપયોગ કરે છે. લીંબુનો ભાવ જ્યારે ખૂબ વધારે હોય ત્યારે એની અવેજીમાં આ વિનેગરનો ઉપયોગ થતો હોય છે. આ ઉપરાંત ખોરાકને લાંબો સમય સુધી સાચવી રાખવો હોય તો એમાં પ્રિઝર્વેટિવ તરીકે આનો ઉપયોગ થાય. દાખલા તરીકે રાયતાવાળા મરચાં, મરચાં હોય તો મરચાંના કટકા કરીને એમાં પેલા રાઈના તુરિયાને એ નાખી અને તમે ઘરે જે રાયતાવાળા મરચાં બનાવો છો એ તમે અઠવાડિયા પછી તમે જોશો તો એની લીલાશ છે ને ઓછી થઈ ગઈ હશે, કાળા પડી ગયા હશે. પણ માર્કેટમાંથી તમે રેડીમેડ રાયતાવાળા અથાણા લઈ આવ્યા હોય, રાયતાવાળા મરચાં લઈ આવ્યા હોય, તો એ રાયતાવાળું જે મરચું છે એ મરચાંને તમે લાંબો સમય રાખશો, અઠવાડિયું, દસ દિવસ, પંદર દિવસ, મહિનો, તો પણ એની લીલાશ એવીની એવી રહેશે, એ સહેજ પણ જે છે એ ડાર્ક નહીં પડે, સહેજ પણ એના કલરની અંદર ફેરફાર નહીં થાય, કારણ કે એની અંદર જે છે એ પ્રિઝર્વેટિવ તરીકે આ વિનેગર એસિટિક એસિડ ઉમેરેલો હોય.
આ ઉપરાંત પ્રયોગશાળામાં દ્રાવક તરીકેનો ઉપયોગ થાય અને ખૂબ અગત્યના પ્રક્રિયક તરીકેનો ઉપયોગ થાય છે. સફેદો બનાવવા માટેનો ઉપયોગ થાય. સફેદો એટલે શું? લેડ, સફેદ લેડ, કે જે પ્લમ્બરો હોય એ આનો ઉપયોગ કરતા હોય સફેદ લેડનો. તો સફેદ લેડ યાની સફેદો બનાવવો હોય તો સફેદાનું સૂત્ર આમ હોય C H three C double O twice P B. આને કહેવાય લેડ એસિટેટ, કે જેને આપણે કહીએ છીએ સફેદો. તો આ સફેદો બનાવવા માટે એનો ઉપયોગ થાય. બરાબર? અહીં આપણને એક પ્રયોગ આપેલો છે એ આપણે જોઈએ. આની અંદર પ્રક્રિયા મિશ્રણ ધરાવતું જે છે એ આપણે કસનળી લીધી છે, આ બીકર લીધું છે, બીકરની અંદર આટલું પાણી છે, તો આ બીકરની અંદર પાણી લીધું છે. જળ ઉષ્મકમાં આપણે ગરમ કરીએ છીએ. તારની જાળી છે, આ ટ્રીપાઈનું સ્ટેન્ડ છે, આ બર્નર છે, બર્નરથી આપણે એને ગરમ કરીએ છીએ. જળ ઉષ્મકમાં ગરમ કરીએ છીએ એટલે આનું તાપમાન જે છે એ સો ડિગ્રી સેન્ટીગ્રેડ કરતાં ઓછું હશે, less than hundred degree centigrade. બરાબર? તો આ રીતે આપણે આને ગરમ કરીએ છીએ. આને ગરમ કરીએ, આની અંદર પ્રક્રિયા મિશ્રણ નાખેલું છે. મિશ્રણની અંદર શું હશે? તો મિશ્રણની અંદર આપણે બે વસ્તુ જે છે એ એડ કરેલી છે. એક કાર્બોક્સિલિક એસિડ હોય, એક એની અંદર આલ્કોહોલ હોય અને એકાદ બે ટીપા આપણે જે છે એની અંદર એચ ટુ એસઓ ફોરના નાખેલા હોય. તો આ પ્રક્રિયા કરો એટલે એમાં શું ઉત્પન્ન થાય? એસ્ટર ઉત્પન્ન થાય. રેડી? તો એની આપણે વાત કરવી છે. એક કસનળી લેવાની, એક એમએલ એની અંદર ઇથેનોલ લેવાનો, એક એમએલ એની અંદર ગ્લેશિયલ એસિટિક એસિડ લેવાનો, સાથે સાથે સાંદ્ર સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા નાખવાના. આટલું નાખી અને એને ઓછામાં ઓછી પાંચ મિનિટ જળ ઉષ્મકમાં ગરમ કરવાનું, સીધું ઊંચા તાપમાન નહીં, જળ ઉષ્મકમાં ગરમ કરવાનું. પછી ઉષ્મક ઉભાડું કરો અને તેને વીસથી પચાસ એમએલ પાણી ધરાવતા બીકરની અંદર રેડો અને મિશ્રણને સૂંઘો. આ મિશ્રણને સૂંઘો. મિશ્રણને સૂંઘવાથી તમે જુઓ, ચેક કરો કેવી મીઠી વાસ આવે છે, પાકા ફળ જેવી વાસ આવે છે. જો પાકા ફળ જેવી વાસ આવે તો આમના વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને એસ્ટર બની ગયો હોય. આ પ્રક્રિયાને કહેવાય એસ્ટરીકરણ. રેડી? એના પછી આપણને એક પ્રવૃત્તિ આપેલી છે, તો એ પ્રવૃત્તિની અંદર આપણે એક કસનળી લેવાની છે. આ જે કસનળી છે એ કસનળીની અંદર આપણે શું કરશું? એસિડ લેશું. આની અંદર આ જે કસનળી છે એ કસનળીની અંદર મંદ એસિડ, અહીંયા અંદર જે કસનળી છે એની અંદર મંદ એસિડ લીધો છે. પછી સોડિયમ કાર્બોનેટ આપણે આની અંદર ઉમેરીએ છીએ. આ સોડિયમ કાર્બોનેટ, તો સોડિયમ કાર્બોનેટને મંદ એચ ટુ એસઓ ફોર આના વચ્ચે પ્રક્રિયા કરો તો પ્રક્રિયા કરીને શું ઉત્પન્ન થાય? તો આપણે અગાઉ ભણી ગયા હતા કે આ એચસીએલ છે, એચસીએલની પ્રક્રિયા આપણે કરીએ છીએ એને એચસીઓ થ્રી સાથે, એટલે આની સાથે પ્રક્રિયા કરવાથી એને સીએલ ઉત્પન્ન થશે, પાણી ઉત્પન્ન થશે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થશે. આ કેની પ્રક્રિયા થઈ? ખનિજ એસિડની પ્રક્રિયા થઈ. પણ હવે આપણે આજે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે એ કાઢી નાખશું અને એની જગ્યાએ આપણે લઈ લેશું acetic acid C H three C double O H. અને આ C H three C double O H લઈને આપણે આ પ્રક્રિયા કરશું કે C H three C double O એચમાં carbon ડાયોક્સાઇડના ઉભરા નીકળે છે. આ જે વિમોચન નળી છે એ વિમોચન નળીમાંથી શું સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, અને જો સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય તો એની કસોટી આપણે કરશું. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું જે દ્રાવણ છે એ દ્રાવણને દૂધિયું બનાવે તો એની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થયો હોય.
બરાબર? તો આગળ આપણે જે પ્રવૃત્તિ કરી હતી આગળના ચેપ્ટરની અંદર, એમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ હતું, એની જગ્યાએ આપણે રિપ્લેસ કરશું કેને? એસિટિક એસિડને. રેડી? ચાલો, તો અહીં આપણે એ પ્રવૃત્તિની વાત કરીએ ફોર પોઈન્ટ નાઇનની અંદર. તો પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચની અંદર આપણે જેવી રીતે દર્શાવ્યા હતા એવી રીતે દ્રાવણ ગોઠવવાના છે. એક કસનળીની અંદર સ્પેચ્યુલા જેટલો, યાની કે થોડોક સોડિયમ કાર્બોનેટ આપણે એની અંદર નાખવાનો છે. પછી મંદ ઇથેનોઇક એસિડ ઉમેરવાનો છે અને પછી એની આપણે કસોટી કરશું તો એમાંથી હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે કે નહીં એ આપણે નક્કી કરવાનો છે. આ ઉત્પન્ન થયેલા કાર્બન ડાયોક્સાઇડ વાયુની ચકાસણી કરવા માટે ચૂનાના પાણીમાંથી આપણે એને પસાર કરશું. જો ચૂનાનું દ્રાવણ છે એ દૂધિયું બને તો આપણે કહેશું કે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. દૂધિયું ન બને તો આપણે ના પાડશું, કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થતો નથી. બરાબર? પછી શું આ ઇથેનોઇક એસિડને સોડિયમ કાર્બોનેટ વચ્ચે પ્રક્રિયા કરવાથી જે વાયુ ઉત્પન્ન થાય છે એની ઓળખ આ કસોટીથી થઈ શકે? તો આ કસોટીથી ઓળખ ન થાય, પણ એ કસોટી કરવા માટે આગળ તમારે જે છે એ ચૂનાનું નીતર્યું દ્રાવણ રાખવું પડે, તો એને આધારે આપણે નક્કી કરી શકીએ કે આ છે કે નહીં. સોડિયમ કાર્બોનેટની જગ્યાએ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ આપણે ઉમેરીએ તો આ કસોટી થાય, સો એ સો ટકા થાય, કારણ કે પ્રક્રિયા બંનેની અંદર થવાની, પહેલામાં બે મોલ સાથે થાય, આમાં એક મોલ સાથે થાય, પણ બંનેની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થવાના. તમે શું અવલોકન કરો છો? તો અવલોકન શું આવશે? C O two carbon dioxide વાયુના ઉભરા આવશે. ઉદ્ભવતા વાયુને તાજા ચૂનાના જે પાણીમાંથી પસાર કરવામાં આવે તો તમે શું અવલોકન કરશો? ત્યાં તમારું અવલોકન કેવું આવશે? તો એ દ્રાવણ દૂધિયું બનશે. શું ઇથેનોઇક એસિડ સોડિયમ કાર્બોનેટની વચ્ચેની પ્રક્રિયાથી ઉદ્ભવતા વાયુની ઓળખ આ કસોટીથી થઈ શકે? તો હા, પાછળ જે વિમોચન નળી જે છે એમાંથી ઉત્પન્ન થયેલો જે વાયુ છે એને જો ચૂનાના નીતરિયા દ્રાવણમાંથી પસાર કરો તો એની ઓળખાણ થઈ શકે. બીજી ઓળખાણ થઈ શકે, સળગતી દિવાસળી ત્યાં રાખો અને જો એ દિવાસળી ઓલવાઈ જાય તો પણ આપણે કહી શકીએ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. બે રીતે આપણને ત્યાં ખબર પડશે, પણ વિમોચન નળીની આગળ આપણે પ્રક્રિયા કરવી પડશે. તમે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ વચ્ચેનો ભેદ કેવી રીતે પારખશો? તો આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ આ બંનેની સ્મેલ જુદી જુદી હશે. આલ્કોહોલની અંદર જે સ્મેલ આવશે એ મીઠી સ્મેલ આવશે, કાર્બોક્સિલિક એસિડની અંદર સ્મેલ આવશે એ ખાટી સ્મેલ આવશે. બરાબર? આ આલ્કોહોલની અંદર લિટમસ પેપર નાખશો તો એ રંગવિહીન રહેશે, કાર્બોક્સિલિક એસિડની અંદર લિટમસ પેપર નાખશો તો લિટમસ પેપર લાલ રંગની અંદર રૂપાંતરિત થઈ જશે, ભૂરું લિટમસ પેપર લાલ રંગની અંદર રૂપાંતરિત થઈ જશે. આ N A H C O three સાથે પ્રક્રિયા નહીં આપે, આ N A H C O three સાથે કાર્બન ડાયોક્સાઇડના ઉભરા આપશે. સોડિયમ ધાતુ સાથે બંનેની પ્રક્રિયા થશે, આની થશે ને આની વિસ્ફોટક પ્રક્રિયા થશે, કારણ કે આના કરતાં આનો એસિડિક ગુણધર્મ પ્રભાવી હોય. બરાબર? પછી બંનેના ઉત્કલન બિંદુ, ગલન બિંદુને આધારે પણ આપણે નક્કી કરી શકીએ.
ક્લિયર? તો આ ભેદ દર્શાવતી પ્રક્રિયા આપણે આવી રીતે આપી શકીએ. ઓક્સિડેશન કરતા એટલે શું? તો જે અન્ય પદાર્થનું ઓક્સિડેશન કરતા હોય એને ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય. જનરલી આવા ઓક્સિડેશન કરતા પદાર્થની અંદર ઓક્સિજન હોય, એ અન્ય પદાર્થની અંદર ઓક્સિજન ઉમેરતા હોય. ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મ લખો. તો હમણાં આપણે વિડીયોની અંદર જોયા એ ઇથેનોઇક એસિડના ભૌતિક ગુણધર્મો છે. રાસાયણિક ગુણધર્મો, તો રાસાયણિક ગુણધર્મોમાં વિવિધ પ્રકારની આપણે જે રાસાયણિક પ્રક્રિયાઓની ચર્ચા કરી એ તમારે લખવાની થાય. ઇથેનોઇક એસિડના ઉપયોગ વિનેગરની અંદર આપણે જે એનો ઉપયોગ કરતા હોય એ બધા ઉપયોગ તરીકે તમારે જે છે આની અંદર દર્શાવવાના થાય. તો અહીં ઇથેનોઇક એસિડવાળા ટોપિકની અંદર આટલું જ. વધુ જોશું આના પછીના વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.